નરસિંહ મહેતાએ કહ્યું હતું કે જ્યારે હાથમાં જ્યારે પત્ર આવ્યો, કુંવરનો પત્ર, અને એ જ આમ નરસિંહ મહેતાએ આમ જ્યાં ખોલીને વાંચ્યો, હમ કુંવરની હાહુએ પત્ર લખ્યો છે કે મામેરું કરવાનું છે, પ્રસંગ છે, તારા બાપને આ પત્ર લખ અને એને કહેજે કે આ મામેરું કરે. એ કુંવરની હાહુએ પત્ર તૈયાર કર્યો. હવે એમાં ચટણી વાટવાનો પથ્થર એ લખ્યો છે. હા, ચટણી વાટવાનો આમ પથ્થર એ લખ્યો છે, બીજું હું નહીં લખ્યું હોય હવે વિચાર કરી લ્યો. હે, આમ લાંબુ લિસ્ટ. વાત તમને એ કરું છું બાપ કે એ પત્ર સાહેબ, આ પ્રસંગ છે ને અદ્ભુત છે, સમાજને બહુ મોટી પ્રેરણા આપી છે સાહેબ. આટલું સમજાઈ જાય ને તો ઘણા બધા રસ્તા ટૂંકા થઈ જાય સાહેબ, એટલું યાદ રાખજો કે પત્ર એ જ્યારે નરસિંહ મહેતાના હાથમાં આવ્યો સાહેબ, આ બહુ મોટી વાત છે બાપજી, બહુ મોટી વાત છે. અને આ આત્મસ્પર્શી છે, આમાં અંદર ઉતરી ગઈ છે અને આટલું સમજાઈ ગયું છે. અને એના માટે પણ આ આ દ્રષ્ટાંત છે, આ કથા છે, આ પ્રસંગ છે કે જે નાસી પાસે થઈ ગયા છે, જેના માટે બધા દરવાજા બંધ થઈ ગયા છે, જેના માટે બધી દિશાઓ શૂન્ય થઈ ગઈ છે. અને આ પ્રમાણેના જે પ્રશ્ન વધી રહ્યા છે કે આવું શું કામ, કેમ કામ થતા નથી, તો એના માટે આ પ્રસંગ છે કે જ્યારે પત્ર આવ્યો ને હાથમાં, હવે જે માંધાતા જે મામેરું ન કરી હગે એ પત્ર કુંવરની હાહુએ એ લખ્યો છે, એ મામેરું કરવાનો પત્ર છે. હવે નરસિંહ મહેતા પાસે તો ધોતી બદલાવાય નથી, હા, એ આ મામેરું ક્યાંથી કરી શકે? પણ જ્યારે પત્ર આવ્યા પછી એ જ્યારે નરસિંહ મહેતાએ એ જ્યારે પત્ર વાંચ્યો ને, એ વાંચ્યા પછી નરસિંહ મહેતાના ચિત્તમાં કોઈ પણ વ્યક્તિનું ચિત્ર પ્રગટ ન થયું કે મારી પાસે તો કાંઈ નથી, પણ આ વ્યક્તિ મારી મદદ કરશે, આ વ્યક્તિ મારી સહાય કરશે.
અરે સાહેબ, કોઈ વ્યક્તિ પાસે જવું તો ઠીક છે, પણ કોઈ વ્યક્તિનું ચિત્ર પણ ચિત્રપટની અંદર પ્રગટ ન થયું કે મારી પાસે તો કાંઈ નથી, મારે મારી દીકરીનું મામેરું કરવું છે તો આ વ્યક્તિ મારી મદદ કરશે નહીં. પણ એ પત્ર આવતાની સાથે જ એ ગળગળતી દોટ મૂકી અને દામોદર ભવનમાં જઈ અને ભગવાન દામોદરના શરણોમાં એ પત્ર મૂકી નરસિંહ મહેતા એટલું જ બોલ્યા કે આજથી આ દીકરી તારી છે ને આ બધો વ્યવહાર તારો છે, હવે નક્કી તારે કરવાનું છે. હે દ્વારકાધીશ, અબ તો તાર તો ભી મંજૂર હૈ ઓર ટાર તો ભી મંજૂર હૈ. તારું કે ટાળું તો તારે નક્કી કરવાનું. હવે નરસિંહ તો અહીંયા શરણાગત થઈ ગયો છે. મેરી દૃષ્ટિ મેં કહાં કહીં ઓર લોગ છે. અને બાપ, આ એટલું યાદ રાખજો, આ હિંડોળા વૈકુંઠમાં એટલે ઉભા રહીએ સાહેબ. અહીંથી હિસાબ માંડી લ્યો, ક્યાંક તમારા મારા કામ નથી થતા, અહીંથી હિસાબ માંડી લ્યો. સમજાય છે? આ નરસિંહ મહેતા એટલે બીજું કોઈ, આ તમારી મારી કથા છે. નરસિંહ મહેતા થવાના તો પાંચસો વર્ષ પહેલા થઈ ગયા. જુનાગઢની બજારમાં નાગર બ્રાહ્મણનો દીકરો થવાનો તો થઈ ગયા સાહેબ, પણ એનું જીવન સમાજને આજ પ્રેરિત કરી રહ્યું છે. આ શીખવાનું છે આ પ્રસંગમાંથી તમારે મારે. ઈચ્છા છે કે આપણા કામ થાય તો આ પ્રસંગને યાદ કરો. દ્રૌપદીની કથા પણ સાંભળી ને આપણે. બધા પતિ પાસે પતિ પાસે ગઈ, બધા પાસે ગઈ. જ્યારે દુશાસન પાલું ખેંચતો હતો ત્યારે કોણ રક્ષા કરી શક્યું? પણ આખીર એ દ્રૌપદીને ખબર પડી ગઈ કે કોઈ રક્ષા કરી શકે એમ નથી. અંત में अपने आप पर अहंकार था कि मुझे किसी की जरूरत नहीं है, मैं कर लूंगी. પણ પોતાની જાત પણ જ્યારે અસહાય જણાઈ અને છેલ્લે એને ઠાકોરનો પોકાર કર્યો અને મારા નાથને આવતા વાર ન લાગી. આવું શું કામ? ત્યારે દ્રૌપદીને ખબર પડી ગઈ કે અંતે છેલ્લે દ્વારકાધીશ જ કામ આવ્યા, તો હવે આ ભૂલ બીજી વખત ન કરાય. આખીર છેલ્લે ત્યાં જ જવું છે તો પેલા શું કામ નહીં?
આ રહસ્યને નરસિંહ મહેતા જાણે છે, એને ખબર છે સત્ય શું છે. એટલે એની દ્રષ્ટિ આ સંસારમાં કોઈ પણ વ્યક્તિમાં નથી. જ્યારે મામેરું પૂરવાનો વારો આવ્યો ત્યારે સીધે સીધી દ્રષ્ટિ ભગવાન દ્વારકાધીશ સુધી પહોંચી. તરત જ એક જ વિચાર કર્યો કે આ બધું મારે તો ક્યાં કરવાનું છે, આ તો બધું તારે કરવાનું છે. બસ આટલો વિચાર કરો.